હું છું લખન. નજર કરીએ મહત્વપૂર્ણ સમાચાર પર તો Sabarkantha જિલ્લામાં ખાનગી કંપનીઓ દ્વારા બટાકાની કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા ખેડૂતો માટે મુશ્કેલના સમાચાર છે. ખેડૂતો આક્ષેપ છે કે ઓછા ઉત્પાદન વખતે કંપનીઓ દ્વારા ખેડૂતોને છેતરવામાં આવી રહ્યા છે.
Sabarkantha જિલ્લાના બટાકા પકવતા ખેડૂતો આ વખતે મુશ્કેલીમાં મુકાયા છે. જિલ્લામાં ચાલુ સિઝનમાં અંદાજે પાંત્રીસ હજાર હેક્ટરમાં બટાકાનું વાવેતર થયું હતું, જેમાંથી મોટાભાગના ખેડૂતોએ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા બટાકાનું વાવેતર કર્યું હતું. જો કે હવે આ ખેડૂતો ખાનગી કંપનીઓ દ્વારા છેતરાવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરી રહ્યા છે. તેમને લઈને બટાકા ખેડૂત ન્યાય સંગઠનના નેજા હેઠળ આજે માર્કેટયાર્ડ ખાતે ખેડૂતોની બેઠક મળી હતી.
જેની અંદર મોટાભાગના ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા હોય છે, પણ ચાલુ વર્ષે બનાવ એવા બન્યા હતા કે જ્યારે કંપનીઓએ બિયારણ આપવામાં આવ્યું તો બિયારણની અંદર ગુણવત્તા સારી નથી અને ગુણવત્તા ઘણો બધો ખરાબો નીકળ્યો હતો. ત્યારબાદ જ્યારે ખેડૂતોએ વાવેતર કર્યું તો વાવેતરમાં પૂરેપૂરું જર્મિનેશન મળેલું નથી. ત્યારબાદ હાર્વેસ્ટિંગ કર્યું તો હાર્વેસ્ટિંગની અંદર આઠ ટકાથી લઈને ત્રીસ ટકા સુધી કપાત કરવામાં આવી છે અને બિયારણ જે એમને જે ગુણવત્તા સારી નથી, જેના કારણે ઉત્પાદન ખેડૂતોને મળેલું નથી, ખેડૂતોનું નોંધપાત્ર ઉત્પાદનમાં ઘટાડો થયો છે. તો અમે લોકોએ ઘણા બધા ખેડૂતોએ બધા ભેગા થઈને સંગઠન કરીને ખેડૂત ન્યાય યાત્રા સંગઠન બનાવ્યું છે.
અમે હિંમતનગર તાલુકામાં બટાકાનું બમ્પર વાવેતર કરેલું હતું, પણ કંપનીઓની બોગસ બિયારણના કારણે અમારા દવાઓ, ખાતર, બિયારણ અને મજૂરી આ બધું અમારા માથે પડ્યું છે. અમને જોઈએ એવું ઉત્પાદન મળ્યું નથી. અમને મજૂરી મોથે પડી છે અમારી. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ બટાકા માટે સરકાર યોગ્ય નિર્ણય લઈ કંપનીઓવાળા પાસેથી અમને ભાવ ફેરે લાવે અને આ જે બિયારણ બોગસ આવ્યું એનો મળતર અમને અપાવો પાછું.
Sabarkantha જિલ્લાના ચારસોથી વધુ ખેડૂતોએ એપીએમસી ખાતે એકઠા થઈને પોતાનો વિરોધ નોંધાવ્યો. ખેડૂતોનો દાવો છે કે ત્રણથી વધુ ખાનગી કંપનીઓએ તેમને નકલી બિયારણ પૂરું પાડ્યું હતું, જેના કારણે તેમને મોટું નુકસાન વેઠવું પડ્યું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર કંપનીઓ દ્વારા આપવામાં આવેલા બિયારણ નબળી ગુણવત્તાનું હતું, તેના કારણે પાકમાં ધાર્યું ઉત્પાદન થયું નથી. આ ઉપરાંત કંપનીઓ વજનમાં કપાસ સહિતના અન્ય મુદ્દાઓ પર મનમાની કરે છે. આ તમામ મુદ્દાઓ પર નિવારણ લાવવા અને ન્યાય મેળવવા માટે હિંમતનગર એપીએમસી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતોએ સંમેલન યોજ્યું.
ખેડૂતો જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી બટાકાનું વાવેતર કર્યું, એમાં મેન તો બટાકાના સીટનો પ્રોબ્લેમ આજ દિવસ સુધી કોઈ રાહત મળવી જોઈએ જે એ આપી નથી, અને આ બોગસ બિયારણના લીધે ખેડૂતોને નાસીપાસ થવાનો વારો આવ્યો છે. એટલે ખેડૂતો આજે એમનો ઉગ્ર અવાજ રજૂ કરે છે.
ખેડૂતોએ પોતાની વાતને સરકાર સુધી પહોંચાડવા ઉગ્ર રજૂઆત કરવાનો નિર્ણય કર્યો કે જેથી તેમને આર્થિક નુકસાનીથી બચાવી શકાય. ખેડૂતોની માંગણી છે કે સરકાર કંપનીઓની મનમાની પર અંકુશ લગાવે. Jugnu Rupali, G S T V, Sabarkantha.